સુરતમાં એક ભૂલે પરિવારને રડાવ્યો. જી હા, 2 વર્ષનો પુત્ર રડતા પિતાએ 5નો સિક્કો આપ્યો હતો અને ગળી જતા શ્વાસ રૂંધાવા લાગ્યો. દીકરાને તેડી પિતા દોડ્યા અને ડોક્ટર પાસે પહોંચ્યા. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ઓપરેશન કરીને સિક્કો કાઢવાની ફરજ પડી હતી. 24 મે 2019ના રોજ સુરતના સરથાણા વિસ્તારમાં તક્ષશિલા આર્કેડમાં આગ ફાટી નીકળી હતી, જેમાં 22 વિદ્યાર્થીઓના મોત નીપજ્યા હતા. જે ઘટના બાદ તંત્ર આંખ આડા કાન કરીને બેઠી છે, કેમ કે સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 207 સ્કૂલમાંથી 187 પાસે ફાયર NOC જ નથી. ગુજરાતની તમામ ખાનગી તેમજ સરકારી સ્કૂલ કોલેજોમાં ફાયર NOC બાબતની કામગીરી 31 જાન્યુઆરી 2022 પહેલા પૂર્ણ કરવા માટે હાઈકોર્ટે આદેશ આપ્યો હતો, જેના 2 વર્ષથી વધુનો સમય વીત્યા છતાં મોટાભાગની સ્કૂલો પાસે ફાયર NOC જ નથી, જે અતિ ગંભીર બાબત છે. અહીં સવાલ એ થાય છે કે શું તંત્ર સુરતની તક્ષશિલા અને વડોદરાની હરણી બોટકાંડ જેવી દુર્ઘટના બાદ જાગશે?
ફાયર સેફ્ટી બાબતે આપણે બહુ બધા સંવેદનશીલ છે, આપણે સૌ છીએ, કારણ કે આપણા શહેરમાં તક્ષશિલા જેવી ઘટના બની છે ને આપણે એને આપણે આખી સગી આંખે આપણે એ ઘટનાને જોઈ છે. 31 જાન્યુઆરી 2022 સુધીમાં માનનીય હાઈકોર્ટનો આદેશ છે કે 31 જાન્યુઆરી 2022 સુધીમાં ગુજરાતની કોઈ પણ શાળા એવી ન હોવી જોઈએ કે જે ફાયર સેફ્ટી, ફાયર NOC વગર ચાલતી હોય. તમામ શાળાઓ NOC લેવી ફરજિયાત છે અને આને ઝુંબેશના ભાગરૂપે ચલાવવાનું હતું. આજે આપણે જે શહેરની વાત કરીએ છીએ એ શહેરમાં ભાજપના અધ્યક્ષ અહીંયા રહે છે, ગૃહમંત્રી, શિક્ષણ મંત્રી, કેન્દ્રીય મંત્રી આ શહેરમાં રહે છે. એ શહેરમાં ભાજપ સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 207 શાળાઓમાંથી સમિતિનો પોતાનો ફેબ્રુઆરીનો રિપોર્ટ એમ કહે છે કે એમાંથી 187 શાળાઓ પાસે ફાયર NOC નથી, માત્ર 20 શાળાઓ પાસે ફાયર NOC છે. જો તમે ફાયર સેફ્ટીની સુવિધાઓ આપી છે તો તમને NOC આપવામાં શું વાંધો છે? સુપ્રીમ કોર્ટમાં જે રિપોર્ટ રજૂ કરવામાં આવે છે MHRD મારફત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા, એ પણ ખોટા રજૂ કરવામાં આવે છે. અમારી માંગણી છે કે ગુજરાતની તમામે તમામ શાળાઓમાં વાલીઓ જોઈ શકે એ રીતે ફાયરની NOC પ્રદર્શિત કરવામાં આવે, જેથી કરીને વાલીઓ આશ્વસ્ત થઈને પોતાના બાળકોને શાળામાં મોકલી શકે.